અમેરિકાએ ગયા નાણાકીય વર્ષમાં બધા દેશોની 41% F-1 visa અરજીઓ નકારી કાઢી હતી. આ આંકડા દર્શાવે છે કે હવે પહેલા કરતાં યુએસ વિઝા મેળવવાનું વધુ મુશ્કેલ બની ગયું છે. ahmedabadના એપીએમસી માર્કેટ વિશાલા સર્કલથી સરખેજ ચોકડી સુધી overbridge બનાવવાની કામગીરી માટે રૂપિયા 1295.39 કરોડ રકમની મંજૂરી આપવામાં આવી છે. વડનગરનું પ્રાચીન hatkeshwaemandir લાઇટ એન્ડ સાઉન્ડ શોથી ઝગમગી ઉઠશે. આ માટેની સિસ્ટમનું મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે લોકાર્પણ કર્યું છે. એક શખ્સે ટ્રેનના ટોયલેટમાં કેમેરો મૂક્યો હતો અને તે કોઈ મહિલા આવતી તેને બીભત્સ રીતે નિહાળી રહ્યો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. પોલીસે આ કેસમાં એક શખ્સની ધરપકડ કરી છે. ઉત્તર પ્રદેશના ગોરખપુરમાં રહેતા એક પુરુષે એક જ દિવસમાં બે વાર લગ્ન કર્યા. દિવસ દરમિયાન તેણે તેની ગર્લફ્રેન્ડ સાથે કોર્ટ મેરેજ કર્યા, જ્યારે રાત્રે વરઘોડો કાઢી અરેન્જ મેરેજ કર્યા. અનોખા ઇયરબડ્સ બજારમાં આવી ગયા છે, જેની મદદથી તમે ડાયરેક્ટ વોટ્સઅપ કોલ રેકોર્ડ કરી શકો છો. રેકડોટ wireless Bluetooth AI conference earbuds એક શ્રેષ્ઠ વિકલ્પ બની શકે છે. એપલ વિરુદ્ધ આ કેસ અમેરિકાના કોર્ટમાં જ દાખલ કરવામાં આવ્યો છે. આ કેસ એપલ વિરુદ્ધ આઈફોન 16 સિરીઝને વેચાણને કારણે દાખલ કરવામાં આવ્યો છે. યુપી બોર્ડની પરીક્ષાની નકલોનું મૂલ્યાંકન કાર્ય ચાલી રહ્યું છે. કોપી ચેકિંગ દરમિયાન ઘણા વિચિત્ર કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા, જ્યાં જવાબો લખવાને બદલે રોમેન્ટિક ગીતો એટલે કે ફિલ્મી ગીતોનો શબ્દો લખાયા છે. એક લાઈવ કોન્સર્ટનો વીડિયો વાયરલ થયો છે, જેમાં પોલીસ માસૂમ શર્માના હાથમાંથી માઇક છીનવી લેતી જોવા મળી રહી છે, કારણ કે તે કોન્સર્ટમાં હરિયાણા સરકાર દ્વારા પ્રતિબંધિત ગીત ગાઈ રહ્યો હતો. મુખ્યમંત્રીએ તમામ અધિકારીઓને સતર્ક રહેવા સૂચના આપી છે. કહ્યું હતું કે પરંપરા વિરુદ્ધ કોઈ પણ કામ ન થાય. મુખ્યમંત્રીએ કહ્યું કે ધાર્મિક કાર્યક્રમો દરમિયાન રસ્તાઓ અવરોધાય નહીં તે માટે નક્કર વ્યવસ્થા કરવી જોઈએ.